તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે સવારે પૂરા થતા છેલ્લા 24 કલાક દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળ્યો છે, કેટલાક વિસ્તારોમાં પાણી ભરાયાના પણ સમાચાર મળ્યા છે, તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વળી હજુ પણ આજે દિવસ દરમિયાન અને આગામી દિવસોમાં પણ હજુ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ સર્જાવાનું છે, કયા વિસ્તારોમાં યલો એલર્ટ તો કેટલાક વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ જે આપવામાં આવ્યું છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી આગામી દિવસોમાં વરસાદને લઈને ગુજરાતના બે જાણીતા આગાહીકાર એવા અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ખેડૂત મિત્રો, સૌપ્રથમ આજે સવારે પૂરા થતા છેલ્લા 24 કલાક દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘરાજાએ તબાહી મચાવી છે તેની વાત કરીએ તો ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં ચોમાસાની જમાવટ શરૂ થઈ ગઈ છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પણ પડી રહ્યો છે. ત્યારે આજે પૂરા થતા છેલ્લા 24 કલાક દરમિયાન ગુજરાતના 160 તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધારે ડાંગના આહવામાં 9.8 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તો વળી આ ઉપરાંત વલસાડના કપરાડામાં પણ 9.5 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તો ડાંગના વધઈમાં 7.7 ઇંચ, સુબીરમાં 7.1, તો વલસાડના ધરમપુરમાં પણ 6.6 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તો આ બાજુ દક્ષિણ ગુજરાતના નવસારીના વાંસદામાં 6.3 ઇંચ જેટલો વરસાદ વરસ્યો, જ્યારે 24 કલાકમાં 34 તાલુકામાં 2 ઇંચથી વધારે વરસાદ વરસ્યો છે. જ્યારે 71 તાલુકા એવા છે કે જે વિસ્તારોમાં 1 ઇંચથી વધારે વરસાદ ખાબક્યો. મિત્રો, હવામાન વિભાગની આજ આગાહી અનુસાર આજે પણ અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેલી છે. ખેડૂત મિત્રો, આ તો વાત થઈ આજે પૂરા થતા છેલ્લા 24 કલાક દરમિયાન પડેલા વરસાદની, પરંતુ હવે આજે અને આગામી દિવસોમાં હજુ પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં આવો જ વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ તો આગામી 5 દિવસ સુધી ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં વરસાદી માહોલ બરાબરનો જામવાનો છે. રાજ્યમાં આગામી 24 જૂન સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહીને પગલે કેટલાક જિલ્લામાં યલો એલર્ટ તો વળી કેટલાક જિલ્લામાં ઓરેન્જ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. આજની જો વાત કરવામાં આવે તો આજે એટલે કે 19મી જૂનના રોજ ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર, દીવ, ભરૂચ અને નર્મદા, સુરત, તાપી અને નવસારી, ડાંગ, વલસાડ અને દમણ, દાદરાનગર હવેલીમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. મિત્રો, આ જિલ્લાઓમાં આજે યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો વળી આવતીકાલ એટલે કે 20મી જૂનના રોજ તાપી, નવસારી અને ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીના છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે, જેથી આ વિસ્તારોમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. 21 અને 22 જૂનની જો વાત કરવામાં આવે તો અમરેલી, ભાવનગર અને ભરૂચ, નર્મદા, સુરત અને તાપી તો ડાંગના વિસ્તારોમાં પણ છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી છે. મિત્રો, આ જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો વળી નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, આ વિસ્તારોમાં 22 જૂનના રોજ અતિ ભારે વરસાદ પડવાની શક્યતા છે. તો 23 જૂનની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના જિલ્લામાં મેઘમહેર થવાની શક્યતા છે, જેમાં બનાસકાંઠા અને સાબરકાંઠામાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે, એટલે કે આ વિસ્તારોમાં અતિ ભારે વરસાદ થવાની શક્યતા છે. તો વળી કચ્છ અને મોરબી, પાટણ, મહેસાણા, અરવલ્લી, જામનગર, દેવભૂમિ દ્વારકા અને તાપી, ડાંગ, વલસાડ અને નવસારીમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે, એટલે કે આ વિસ્તારોમાં 23 જૂને ભારે વરસાદ પડવાની શક્યતા છે. ત્યારબાદ 24 જૂનની જો વાત કરવામાં આવે તો 24મી જૂને પણ કચ્છ, પાટણ, બનાસકાંઠા અને ગીર સોમનાથ, નવસારી અને વલસાડ જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદને લઈને હવામાન વિભાગે ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કર્યું છે. આ સાથે મહેસાણા અને ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર, દાહોદ, પંચમહાલ, મોરબી, સુરેન્દ્રનગર સહિતના વિસ્તારોમાં પણ મેઘગર્જના સાથે વરસાદની સંભાવના સેવાઈ રહી છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો આગામી દિવસોમાં ગુજરાતમાં ભારે વરસાદી માહોલ જામવાને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ ફરી એકવાર નવી નકોર આગાહી દર્શાવી છે. મિત્રો, હવામાનના બદલાતા મિજાજ વચ્ચે ગુજરાત માટે મોટી આગાહી સામે આવી છે. જાણીતા હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલે ફરી એકવાર રાજ્યના ઘણા વિસ્તારોમાં ભારે પવન સાથે અતિભારે વરસાદની આગાહી કરી છે. તેમણે જણાવ્યું કે 26 જૂનથી લઈને 30 જૂન વચ્ચે બંગાળની ખાડીમાં લો પ્રેશર સર્જાવાની શક્યતા છે અને જેને કારણે ચોમાસાની સિસ્ટમ વધુ સક્રિય બની શકે છે. ઘણા વિસ્તારોમાં પૂરના સંજોગો પણ ઊભા થઈ શકે છે. તમને જણાવી દઈએ કે ગુજરાતમાં આગામી દિવસોમાં 40થી લઈને 50 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ શક્યતા છે. ખાસ કરીને સાંજના સમયે પવનની ગતિ વધુ રહેશે અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડવાની સંભાવના. આ સાથે તેમણે નાગરિકોને જરૂરી સાવચેતી રાખવાની પણ અપીલ કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ચોમાસું ભારતમાં ઝડપથી આગળ વધી રહ્યું છે. મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. વડોદરા, અમદાવાદ, દમણ અને દાદરા નગર હવેલી જેવા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે.
સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પણ પવન સાથે વરસાદના દ્રશ્યો જોવા મળી શકે છે. અંબાલાલ પટેલે આગાહી કરી કે 30 જૂન બાદ અનેક નવી સિસ્ટમ, વરસાદી સિસ્ટમ બનવાની છે, જેનાથી જુલાઈના પ્રથમ સપ્તાહમાં ભારે વરસાદ પડશે. આ દરમિયાન ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ખાસ કરીને પૂરના સંજોગો ઊભા થવાની શક્યતા પણ તેમણે જણાવી છે. ખેડૂત મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો આગામી ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ ઉપરાંત ગુજરાતના જાણીતા આગાહીકાર એવા પરેશ ગોસ્વામી દ્વારા પણ ફરી એકવાર મેઘમહેરની આગાહી કરવામાં આવી છે. ગત 26મી મેના રોજ મુંબઈ સુધી આવીને નૈઋત્યનું ચોમાસું ત્રણેક સપ્તાહથી આગળ વધતું અટકી ગયું હતું. જોકે ગત રવિવારે અરબ સાગરમાં સિસ્ટમ સક્રિય થતાં ચોમાસાએ ગતિ પકડી હતી અને સત્તાવાર રીતે ગુજરાતમાં દસ્તક દઈ દીધી છે. છેલ્લા 1થી લઈને 2થી લઈને 3 દિવસ સુધી મેઘરાજા સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક તાલુકામાં તોફાની બેટિંગ કરી રહ્યા છે, જ્યારે રાજ્યના અન્ય ભાગોમાં હજુ પણ અસહ્ય બફારાથી લોકો પરસેવે રેબઝેબ થઈ રહ્યા છે અને વરસાદની રાહ જોઈને બેઠા છે. ત્યારે જાણીતા હવામાન નિષ્ણાત એવા પરેશ ગોસ્વામી દ્વારા ફરી એકવાર નવી અને મોટી આગાહી કરવામાં આવી છે. મિત્રો, પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે ગત 16 જૂનના રોજ નૈઋત્યનું ચોમાસું ગુજરાતમાં પ્રવેશી ચૂક્યું છે. અરબ સાગરમાં સક્રિય થયેલ સાયક્લોનિક સર્ક્યુલેશન ચોમાસાને ખેંચી લાવ્યું અને તેની અસર હજુ સુધી ગુજરાત ઉપર છે, જેને પગલે આગામી 2 દિવસ એટલે કે 19 અને 20 જૂન સુધીમાં મધ્ય અને દક્ષિણ ગુજરાત તો સૌરાષ્ટ્રના બારેક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડશે, જેમાં સૌરાષ્ટ્રના બોટાદ, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ, જૂનાગઢ ઉપરાંત દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, વાપી અને ડાંગ, વડોદરા, આણંદ અને નડિયાદ તો વળી ખેડા જિલ્લામાં પણ સામાન્યથી ભારે વરસાદની વકી છે. આ તમામ જિલ્લાઓના એકાદ સેન્ટર ઉપર અતિ ભારે વરસાદ પણ પડી જાય, જ્યારે પશ્ચિમ સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર અને પોરબંદર જેવા જિલ્લાઓમાં હજુ સુધી જોઈએ તેવો વરસાદ પડ્યો નથી. આગામી દિવસોમાં ત્યાં સામાન્યથી મધ્યમ વરસાદ પડી શકે. તેમજ મોરબી, રાજકોટ અને સુરેન્દ્રનગર જેવા જિલ્લાઓમાં પણ હજુ 50% ભાગોમાં જ વરસાદ પડ્યો છે. જોકે આગામી 2 દિવસમાં આ જિલ્લામાં પણ સાર્વત્રિક વરસાદ થવાની શક્યતા છે. એવી જ રીતે કચ્છ જિલ્લામાં પણ સાર્વત્રિક વરસાદની સંભાવના, જ્યારે કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદની તીવ્રતા વધારે રહેશે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા અને સાબરકાંઠા, પાટણ, વાવ અને થરાદ, અરવલ્લી જેવા જિલ્લાઓમાં પણ હળવા ઝાપટા પડવાની શક્યતા છે. મિત્રો, આગામી 2 દિવસ સુધી અમદાવાદ અને ગાંધીનગરમાં પણ સામાન્ય વરસાદ પડી શકે, જ્યારે મધ્ય ગુજરાતના મધ્યપ્રદેશની સરહદને અડીને આવેલા દાહોદ, છોટાઉદેપુર અને મહીસાગર જિલ્લામાં મધ્યમ વરસાદી માહોલ જોવા મળશે, તો વળી એકાદ બે સેન્ટરની અંદર ભારે વરસાદ પણ પડી જાય.